તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું મિત્રો, હવે રાજ્યના ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે આવ્યા મહત્વના સમાચાર. તો મિત્રો, વાત કરવામાં આવે તો મંગળવારના દિવસે સોનાના ભાવમાં આવ્યો આટલો વધારો. મિત્રો, વાત કરવામાં આવે તો ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. ત્યારે મિત્રો, હવે 2 લાખ સુધીની લોનને લઈને મોટા અપડેટ. તો મિત્રો, વાત કરવામાં આવે તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન અને મહિલાઓ માટે આવી ખુશખબર. જ્યાં મિત્રો, પશુપાલનો માટે આવ્યા નવા ખુશખબર, એટલે કે મિત્રો, રૂપિયા 37,000ની સબસિડી. અને મિત્રો, વાત કરવામાં આવે તો હવે ઘરે બેઠા મળશે ડ્રાઇવિંગ લાયસન્સ અને પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. આ તમામ મોટા સમાચારની જ્યારે મિત્રો વિસ્તૃતમાં વાત કરવાની હોય છે ત્યારે મિત્રો, તમે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા. અત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે રાજ્યમાં ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. કારણ કે મિત્રો, હવે ખેડૂતોએ આગામી તારીખ 15 માર્ચ સુધીમાં khedut nodhani કરાયા બાદ મિત્રો, 15 માર્ચ સુધીમાં નોંધણી કરાવવી પડશે અને ભારતીય કપાસ નિગમ ઈ માર્કેટ પોર્ટલ પર પણ ખરીદ કેન્દ્રો ખાતેની નોંધણી કરાવી શકાશે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યના 74 ખરીદ કેન્દ્રો ખાતે કપાસની ખરીદી આગામી સપ્ટેમ્બર 2025 સુધી ચાલશે. અને મિત્રો, વાત કરવામાં આવે વધુમાં તો ભારત સરકારે કપાસ માટે રૂપિયા 7,471 ટેકાનો ભાવ જ્યારે જાહેર કર્યો છે, ત્યારે મિત્રો, ગાંધીનગરમાં ખેડૂતોને દરેક પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે સરકાર દ્વારા હવે કપાસના પાકની પણ ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે. મિત્રો, વાત કરવામાં આવે તો કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે મોદી સરકારે ડીએપી માટે રૂપિયા 3,850 કરોડ રૂપિયાનું વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજની મંજૂરી આપી દીધી છે. તો મિત્રો, મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતોને માટે હવે ડીએપીના ભાવ જે યથાવત રહેશે, એટલે કે મિત્રો, ખેડૂતોને 50 કિલો ડીએપી ખાતરની થેલી માત્ર રૂપિયા 1,350માં મળશે, એટલે કે તેના પર મળતી સબસિડી મિત્રો હજુ યથાવત રહેશે. અને મિત્રો, વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક કિંમતમાં સતત જે વધઘટ થતી રહેતી હોય છે, તેને લઈને મિત્રો આ નવા અપડેટ સામે આવી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રૂપિયા 2 લાખ સુધીની લોનમાફ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે આ સમાચારની તો હવે મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે મિત્રો, એટલે કે લોન લીધેલા ખેડૂતો નોંધાયેલા છે. તેમાંથી મિત્રો હવે 37,28,639 ખેડૂતોને વર્ષ 2022-23 દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે રૂપિયા કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ત્યારે મિત્રો હવે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે. પરંતુ મિત્રો વાત કરવામાં આવે તો એનો સીધો અર્થ એવું થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માત્ર રૂપિયા 2,63,595 રૂપિયા કરોડનું દેવું છે. વધતી મોંઘવારીના કારણે ખેડૂત દિવસે ને દિવસે જ્યારે દેવાદાર બનતો જાય છે, જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનું રૂપિયા 1 લાખ સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે ગુજરાતમાં પણ દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. તો મિત્રો વાત કરવામાં આવે તો હવે સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે તો પણ 90% ખેડૂતો દેવા મુક્ત થઈ શકે છે. જ્યારે મિત્રો ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે, જો તમારે પણ આવકનો દાખલો કઢાવવો છે તો નવું ગેસ કનેક્શન જોઈએ છે અથવા મિત્રો આયુષ્માન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે અથવા તો મિત્રો વિધવા કે વૃદ્ધ સહાય યોજનાનો લાભ મેળવવો છે, ત્યારે મિત્રો હવે કે અન્ય બીજા સરકારી કોઈ લાભો લેવા છે તો તમામ લાભ લેવા માટે મિત્રો રાશન કાર્ડનો પુરાવો ફરજિયાત છે. મિત્રો એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ નથી મળતું છતાં તમારા રેશન કાર્ડને એક્ટિવ રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે મિત્રો વહેલી તકે કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, કારણ કે મિત્રો જો તમારે કેવાયસી નહીં કરાવેલી હોય તો મિત્રો સરકારી કામો કરવામાં આગળ કોઈ અગવડતા ન પડે, તેના માટે મિત્રો તમારે કેવાયસી ફરજિયાત કરાવવાની રહેશે. એટલે કે મિત્રો વહેલા તે પહેલાં ધોરણે કેવાયસી કરાવવાની રહેશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો પશુપાલકોને રૂપિયા 37,000ની સબસિડી. આ મિત્રો વાત કરવામાં આવે તો હવે સ્વચ્છ ઇંધણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે ગોબરધન યોજના અમલમાં મૂકી છે, જે મિત્રો ગ્રામીણ સ્વચ્છતા અને ટકાઉ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અને મિત્રો ગોબરધન યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકાર બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવા માટે રૂપિયા 37,000ની સબસિડી આપે છે. તો મિત્રો વાત કરવામાં આવે તો હવે બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારોને વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય, રોજગારીના સ્ત્રોત મળી રહ્યા છે. ત્યારે મિત્રો હવે આજે રાજ્યમાં 7200થી પણ વધુ બાયોગેસ પ્લાન્ટ જ્યારે કાર્યરત છે, જેના થકી મિત્રો પશુપાલકોની સમૃદ્ધિમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે અપડેટ આવી રહ્યા છે. મિત્રો, હવે ઘરે બેઠા બેઠા મળશે ડ્રાઇવિંગ લાયસન્સ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આરટીઓના ધક્કા નહીં ખાવા પડે, કારણ કે મિત્રો, હવે આપ સૌ જાણો છો કે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે સૌથી પહેલાં લર્નિંગ લાયસન્સ એટલે કે કાચા લાયસન્સની જરૂર પડતી હોય છે અને મિત્રો, આ કાચું લાયસન્સ કઢાવવા માટે તમારે આરટીઓએ ધક્કા ખાવા પડતા હોય છે. પરંતુ મિત્રો, હવે પરીક્ષા આપવી પડતી હોય છે ત્યાં જઈને, ત્યારે મિત્રો, લાંબી લાંબી લાઈનો હોય છે, ત્યાં ઓલરેડી સ્લોટ બુક હોય છે, જેના કારણે મિત્રો, ગ્રાહકો એટલે કે વ્યક્તિઓ ખૂબ જ મુશ્કેલીમાં હતા. જેના કારણે મિત્રો, 1 ફેબ્રુઆરી 2025થી નવી સિસ્ટમ લાગુ કરવામાં આવી છે, જે અંતર્ગત મિત્રો, હવે તમે ઘરે બેઠા જ લર્નિંગ લાયસન્સ માટેની ટેસ્ટ એટલે કે પરીક્ષા આપી શકશો. એટલે કે મિત્રો, ઘરે બેઠા તમે કોમ્પ્યુટરમાંથી અથવા તો લેપટોપના વેબ કેમેરાને કનેક્ટ કરી અને તમે ટેસ્ટ આપી શકશો. મિત્રો, હવે તમારે ટેસ્ટ આપવા માટે આરટીઓના ધક્કા ખાવા નહીં પડે તે ઉપર જણાવવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. જે આ મિત્રો, વાત કરવામાં આવે સમાચારની તો મિત્રો, હવે ક્રૂડ ઓઇલના ભાવમાં આધારે ભારતીય ઓઇલ કંપનીઓ દરરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવ અપડેટ કરતી હોય છે. મિત્રો, વાત કરવામાં આવે તો દરરોજ સવારે 6 વાગે ભારતીય તેલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જ્યારે સુધારો કરે છે. જે રીતે મિત્રો, ક્રૂડ ઓઇલની કિંમતો ઘટી રહી છે, તેના પરથી કહી શકાય છે કે પેટ્રોલ અને ડીઝલ પણ 2થી 3 રૂપિયા સસ્તું થઈ શકે છે. જોકે મિત્રો, વાસ્તવમાં માર્ચ 2024થી અત્યાર સુધીમાં કાચા તેલના દરમાં 12%નો ઘટાડો થયો છે. જ્યારે મિત્રો, આવી સ્થિતિમાં ઓઇલ માર્કેટ અને રિફાઇનિંગ કંપનીઓના માર્જિનમાં વધારો થયો છે. ત્યારે મિત્રો, આ કારણે એવું કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થઈ શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, મંગળવારના દિવસે સોનાના ભાવમાં આવ્યો વધારો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આજે મંગળવારના 11 માર્ચના સોનાના મામૂલી તેજી આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો છેલ્લા 3 દિવસે સોનાના ભાવમાં ઘટાડો રહેવાની બાદ આજે સોનું વધી રહ્યું છે. ત્યારે મિત્રો, દેશના મોટા ભાગના શહેરોમાં 24 કેરેટ સોનાના ભાવ 87,800 રૂપિયાની આસપાસ અને 22 કેરેટ ગોલ્ડ 80,500 રૂપિયાની ઉપર જોવા મળ્યું છે. તો મિત્રો, કારોબાર કરી રહ્યો છે. ત્યારે મિત્રો, હવે 1 કિલોગ્રામ ચાંદીના ભાવ 98,900 રૂપિયાના સ્તર પર છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.